હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પાણીપુરીનું મસ્ત મજાનું ખાટું પાણી. તો તેના માટે મેં ફુદીનો, મરચાં, આદું, લીંબુ, દસ બાર કળી લસણ અને એક વાટકો સાફ કરેલી કોથમીર લીધી છે. હવે મિક્સર જારમાં ફુદીનાના પાન એડ કરીશું, દસ બાર લસણની કળી એડ કરીશું, ત્યારબાદ ત્રણ મરચાંની કટ કરેલા છે તે એડ કરીશું, એક આદુનો ટુકડો છે એના નાના નાના પીસ કરીને એડ કરવાના છે અને એક વાટકો કોથમીર છે સાફ કરેલી એ એડ કરીશું. હવે એમાં થોડું પાણી એડ કરવાનું છે, એથી પેસ્ટ એકદમ સરસ થીક બને અને તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ પેસ્ટ બનાવવાની છે સરસ મજાની. હવે પેસ્ટ તૈયાર છે, એકદમ ગ્રીન કલર બને છે ફુદીનો અને કોથમીરના લીધે. હવે એક તપેલી લઈશું, તેમાં આ પેસ્ટ છે એકદમ ક્રશ કરેલી થીક તે એડ કરવાની છે. ત્યારબાદ તેમાં એક લીટર જેટલું આપણે પાણી એડ કરવાનું છે. જરૂરિયાત મુજબ મીઠું એડ કરવાનું છે અને આ જીરાનો પાવડર છે, શેકેલ જીરાનો, આમચૂર પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં બે લીંબુનો રસ જે કાઢેલો છે એ એડ કરવાનો છે, એટલે ખાટું પાણી બને છે. અને એમાં ગરમ મસાલો એડ કરવાનો છે. જો આપને જરૂર પડે તો ગોળ પણ એડ કરવાનો છે ખાટું મીઠું પાણી કરવા માટે. અને બરફ નાખી અને આપણું રેડી છે આ પાણીપુરીનું મસ્ત મજાનું પાણી, અને આપણે પાણીપુરી સાથે ખાઈ શકીએ. પાણી ટેસ્ટી બને છે.